નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ શુકલતીર્થ સહિત પૂર્વ પટ્ટી પર ભારે પવન સાથે વરસાદ, શુકલતીર્થ પાસે મહાકાય વડનું ઝાડ ધરાશાયી થતા કાર અને રિક્ષા દબાયા, રિક્ષામાં સવાર મહિલા સહિત બે યુવાનોના મોત, અન્યોને ઈજા. શુકલતીર્થ ગામના પાટિયા પાસે વરસાદ અને વાવાઝોડાને લઈને વડનું ઝાડ ધરાશાયી થતા રિક્ષા અને કાર ઝાડ નીચે દબાઈ જતા એક મહિલાનું મોત થયું હતું, જ્યારે અન્યોને ઈજા થતા સારવાર માટે ભરૂચ લાવવામાં આવ્યા હતા. ભરૂચની પૂર્વ પટ્ટી પર બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવતા શુકલતીર્થ સહિતના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ તૂટી પડ્યો હતો. જેમાં શુકલતીર્થ ગામના પાટિયા પાસે ઘેઘૂર વડલોન ધરાશાયી થતા રિક્ષા અને કાર ઝાડ નીચે દબાઈ ગયા હતા. જેમાં રિક્ષામાં સવાર એક મહિલાનું મોત થયું હતું, જ્યારે અન્યોને ઈજા થવા પામી હતી. કારમાં અંકલેશ્વરથી મેચ રમવા આવેલા યુવાનો વરસાદ પડતાં પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન વૃક્ષ પડતા તેમાં સવાર ડ્રાઈવર સહિત અન્ય લોકો ફસાયા હતા, જેઓને ગ્રામજનોએ દોડી આવી જે સી બી મદદથી બહાર કાઢી એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે ભરૂચ ખસેડ્યા હતા. જ્યાં સારવાર દરમિયાન અંકલેશ્વર જલકુંડ પાસે રહેતા હિતેશ પટેલ અને હાર્દિક પટેલનું પણ મોત થતાં મૃત્યુ આંક ત્રણ પર પહોંચ્યો હતો. બનાવની જાણ થતાં નબીપુર પોલીસનો કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો હતો. અત્રે એ વાતનો ઉલ્લેખ કરવો રહ્યો કે ચોમાસાના આગમનની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત આવા જોખમી વૃક્ષોનું ટ્રીમિંગ કરવા કે પાડી દેવાની કામગીરી કરાઈ હોત તો કદાચ નિર્દોષોનો જીવ બચી જતા. ત્યારે તંત્ર આ અંગે પણ વિચારે તે આવશ્યક છે. ભરૂચ રિપોર્ટર માંગ મોહસિન તારા.
વસંતનો ફોન આવે છે, વસંત જોડે વાત કરી લે.
શું કરી છું? ના ના, શું કરી શું કરી?
ત્યાં પછી બીજા કાઢેલું છે ને પોલીસમાં મુકાવેલું છે, એટલે બીજા કોઈનું બોડી થોડી દૂર પડી હતી, એટલે બીજા કોઈ ના કાઢી. એટલે જમાદાર કણે જ છે ને.
બરાબર.